સુરત નવી સિવિલ હોસ્પિટલનો સ્ટાફ કોઈને કોઈ કારણોસર વિવાદમાં જ રહે છે, ત્યારે એક્સરે ટેકનિશિયનની બેદરકારી સામે આવી રહી છે. શ્વાસની તકલીફ સાથે એક્સરે કઢાવવા આવેલા પાંચ વર્ષના બાળકને પરિવાર સાથે ટેકનિશિયને ધક્કા ખવડાવ્યા હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલનો સ્ટાફ કોઈને કોઈ કારણોસર વારંવાર વિવાદમાં સપડાય છે, ત્યારે ફરી જ આવીને એક બેદરકારીના આક્ષેપો કરાયા છે. વાત એમ છે કે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં એક પાંચ વર્ષના બાળક શિવ કાપડિયાને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલે લાવ્યા હતા, જ્યાં બાળકને એક્સરે કઢાવવાનો હોય, જેથી એક્સરે વિભાગમાં જતા ત્યાં ટેકનિશિયન દ્વારા એક્સરે કરવાની ના પાડતા બાળકને ગંભીર હાલતમાં લઈ માતા પિતા આમ તેમ ભટકતા રહ્યા હતા. જોકે પાંચ વર્ષીય બાળક શિવની હાલત ગંભીર થતાં તાત્કાલિક તેને ઇમરજન્સી વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યો હતો. વધુમાં અગાઉ પણ સુરત નવી સિવિલ હોસ્પિટલના એક્સરે વિભાગમાં રિપોર્ટ કઢાવવા આવતા દર્દીઓને એક્સરે ટેકનિશિયનની બેદરકારીનો ભોગ બનવું પડ્યું હતું, જેને લઈને આવા બેદરકાર ટેકનિશિયનો સામે પગલાં લઈ અન્યને ત્યાં ફરજ પર મૂકવામાં આવી તે માંગ ઉઠવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.